ભરતનગરના યુવાનને રૂપિયાની લેતી દેતી મામલે બે શખ્સોએ જવાહર મેદાનમાં લઈ જઈ ઢોરમાર મારતા સારવાર હેઠળ ખસેડાયો. ભરતનગર વિસ્તારમાં રહેતા દિનેશભાઈ ઉર્ફે ઇલુ નામના યુવાને નાનુભાઈ કસોટિયા તેમજ સંજયભાઈ રબારી પાસેથી રૂપિયા પાંચ લાખ લીધા હતા, જે રૂપિયાની બાબતે બોલાચાલી થઈ હતી, જેના અનુસંધાને નાનુભાઈ કસોટિયા અને સંજયભાઈ રબારી દિનેશભાઈને જવાહર મેદાનમાં લઈ ગયા હતા. બાદ તેમને ઢોરમાર મારતા તેમના પગ અને માથાના ભાગે ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આવીને હુઈ ગયો ને તા ટાટિયો ભાંગી નાખ્યો.
ભાંગી ગયો ટાટી.
તો દેવા હાથ જાય. આર્ય હાવ લબડી ગયો. બે જણા હતા, કોક દેવા જ મીણા ધોકે ને ધોકે.
પોલીસ વાળાને પેલા ફોન કરી કહી દે ને.
અલા.
હા, નો આવે.
દિનેશ મોહનભાઈ રામચંદાણી.
શું થયું હતું?
મેં એક ભાઈબંધ તુષારને ફોન કર્યો, ક્યાં છો? તો મને કે બેહવા આવો અહીંયા અંદર ગધેડિયામાં લીમડા નીચે બેઠો છે. ત્યાં હું બેહવા ગયો, હજી ગાડી ઊભી રાખી તો ત્યાં નાનું કસોટી અને સંજય રબારી બે આવીને મારી ઉપર ધોકાના ઘા કરવા માંડ્યા.
શું લેવા કરવામાં આવ્યો કાકા?
એમાં એનો એવું છે, એનો મેથનો ધંધો ચાલુ છે, પોલીસ એની હારે છે, વ્યાજ વટાવનો ધંધો ચાલુ છે, ઋષિ કારિયા બી કારિયા એની હારે છે લુહાણો. આની પહેલાં હમણાં કાળિયાબેરમાં અપહરણમાં કર્યું, એક દીમાં ગયા ને છૂટી ગયા. એટલે ઋષિનું પોલીસ ભરણ બહુ છે ને આઈડીમાં, એટલે એ લોકોને થોડોક પાવર છે.
તમે એ લોકો મેં કાંઈ પૈસા ને એવું કાંઈ લીધું હતું કે જમીન બાબત?
પૈસા લેતી દેતી કરી હતી ઘણો સમય પહેલાં, પછી પાંચ લાખ રૂપિયા મારા ભાઈબંધ બહાર ઊભા છે, લાલાભાઈ આપી દીધા. તો કે હજી તારે પાંચ લાખ તોડ દેવો પડશે, નકર તને મારી નાખવામાં આવશે. મેં ના પાડી, મારી પાસે એક રૂપિયો નથી, એટલે મને માર્યો. મારી પાસે ખંડણી માગી, મારું પાકીટ અને ચેન અને બધું મોબાઈલ બોબાઈલ બધું કાઢીને વયા ગયા.
રોકડા રકમ હતી તમારી પાસે?
હા, આઠ દસ હજાર હશે પાકીટમાં અને ગળામાં ચેન હતો અને મોબાઈલ, ત્રણેય વસ્તુ લઈ ગયા.
લૂંટીને વયા ગયા.
હા, મોબાઈલ બોબાઈલ કાંઈ છે નહીં અત્યારે.